હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જ્ઞાન સાધના ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. એમાં પેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો બાદબાકીની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સંવૃત છે એ વિધાન સાચું નથી. ત્યાર પછી જોઈએ બીજો ક્વેશ્ચન, પૂર્ણ સંખ્યાઓ સંવૃત છે તો પૂર્ણાંક સંખ્યાઓ સંવૃત નથી, એટલે જવાબ ડી આવશે, સોરી. ત્યાર પછી આપણે જોઈએ પછીનો ક્વેશ્ચન, બે વાય વત્તા પાંચના છેદમાં બે બરાબર સાડત્રીસના છેદમાં બે માં વાય શું છે? તો વાય એ શું છે? ચલ છે. નીચે પૈકી કયો કોણ બહિર્મુખ બહુકોણ છે? તો જવાબ આવશે એ. એક પંચકોણના ચાર બહિષ્કોણનું માપ અનુક્રમે સાઠ વત્તા પચાસ વત્તા સો વત્તા ચાલીસ એટલે બસો પચાસ થાય. બધા ખૂણાના માપનો સરવાળો થાય ત્રણસો સાઠ, એટલે બસ ત્રણસો સાઠમાંથી બસો પચાસ બાદ કરીએ એટલે જવાબ મળશે એકસો દસ, એટલે એકસો દસ. પાઈ ચાર્ટમાં પચીસ ટકા હિસ્સો એટલે ચોથા ભાગનો હિસ્સો, એટલે ત્રણસો સાઠ ભાગ્યા ચાર કરોડ નેવું અંશ આવે. નીચેના પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો બારસો પચીસ, એક્યાસી, આઠ હજાર સો અને દસ હજાર એ પૂર્ણ વર્ગ છે, પણ બે હજાર પાંચસો પંચ્યાસી નથી. એક લંબચોરસની લંબાઈ દસ એક્સ વર્ગ વાય અને પહોળાઈ ચાર એક્સ વાય ઘન એકમ છે, તો તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ એકમ થાય? તો દસ ગુણ્યા ચાર એટલે ચાલીસ, ચાલીસ એક્સ ઘન અને વાયની ચાર ઘાત જવાબ આવશે. કયા વિધાનમાં વ્યસ્ત પ્રમાણ નથી? તો પેનની સંખ્યા અને તે માટે ચૂકવવી પડતી સંખ્યા એ વધતી જાય એટલે સમપ્રમાણ માટેનું છે. એક આલેખમાં બે પ્રકારની માહિતી દર્શાવવા માટે આપણે દ્વિલંબ આલેખનો ઉપયોગ કરીએ છીએ. ઓગણીસ નો ઘન કરતા કઈ સંખ્યા મળે? તો છ હજાર આઠસો ઓગણસાઠ મળશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જો અગિયારમાં શું છે, તો અહીંયા એક સંખ્યા ધારો કે છન્નું લઈએ તો છન્નું પેલા હું તમને એમ કહું કે બાર એટલે ત્રણ ગુણ્યા ચાર એટલે ચાર આવશે અહીંયા, એટલે એક્સ બરાબર ચાર, એટલે ચાર દુ આઠ, બાર અઠા અહીંયા છન્નું આવશે. જો ત્રણના છેદમાં સાત બરાબર સત્યાવીસના છેદમાં એ બરાબર બીના છેદમાં એકસો પાંચ હોય તો એ અને બીની કિંમત શું? તો એની કિંમત ત્રેસઠ ને બીની કિંમત પિસ્તાળીસ મૂકશું એટલે જવાબ આપણને મળી જશે. જો પાંચ વખત પચીસમાંથી પચીસ બાદ કરવામાં આવે તો શું મળશે? સો. ફળ ટમેટા, તો કંદમાં શું આવે? ગાજર. એન ઈ એટલે નોર્થ ઈસ્ટ ઈશાન અને સાઉથ ઈસ્ટમાં શું આવે? અગ્નિ ખૂણો આવશે, અગ્નિ દિશા આવશે.
ખૂણો આવશે. નવલકથા, સમાચાર પત્ર, ન્યૂઝ ચેનલ અને સામયિક, આમાંથી અલગ પડતો શબ્દ આપણે શોધવાનો છે. તો એમાં શું આવશે? નવલકથા. વાયોલિન, સિતાર, વાંસળી, વીણા, તો એમાં આવશે વાંસળી. ચોખા, જવ, જુવાર, બાજરી, તો એમાં આવશે જવ, કેમ કે એ પોતરાવાળા હોય એટલે. ધીંગા મસ્તી, ધમાલ, ધીરજ, ધમાચકડી, તો ધીરજ અલગ પડે છે. નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો મૂળાક્ષર કયો છે? તો સી જવાબ આવશે. એક વસ્તુની છાપેલી કિંમત આઠસો ચાલીસ છે, એ વેચાણ કિંમત સાતસો ચૌદ હોય તો વળતરના ટકા કેટલા થાય? તો અહીંયા વળતર છે એકસો છવ્વીસ રૂપિયા થશે. એક આઠસો ચાલીસે સો ટકા, તો એકસો છવ્વીસે કેટલા? તો જવાબ આવશે પંદર ટકા. અહીંયા નવ પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત એનું પ્રમાણિત સ્વરૂપ થશે. માઇનસ પાંચ એ બી વત્તા ત્રણ એ વર્ગ વત્તા બે બી વર્ગમાંથી શું બાદ કરીએ તો એ વર્ગ વત્તા ટુ એ બી વત્તા બી વર્ગ મળે? તો ટુ એ વર્ગ ઓછા સાત એ બી વત્તા બી વર્ગ બાદ કરો તો મળશે. આઠ સેન્ટીમીટર લંબાઈવાળા સમઘનનું સમઘન બોક્સનું પૃષ્ઠફળ કેટલું થાય? તો છ એલ વર્ગ આપણે મૂકીએ તો ત્રણસો ચોર્યાસી સેન્ટીમીટર વર્ગ થશે. એક રમતમાં પચાસ વિજેતા હોય તો કુલ રકમમાંથી દરેકને વીસ રૂપિયા મળે છે. જો દસ વિજેતા હોય તો પાંચ ગણા વધી જાય એટલે સો રૂપિયા મળશે. નવ એ વર્ગ વત્તા અઢાર એ ને એ વત્તા બે વડે ભાગવો એટલે પેલા કોમન કાઢો એટલે એ વત્તા બે અંશ અને છેદમાંથી દૂર થઈ જશે એટલે નવ એ વધશે. ભાગતા એનો સહગુણક શું મળશે? તો એનો સહગુણક અહીંયા ભૂલ છે, એનો સહગુણક શું થશે? નવ જવાબ આવશે. ત્યાર પછી જોઈએ કાટકોણ ત્રિકોણ એબીસી માં ખૂણો બી નેવું અંશનો છે, એબી બરાબર છ અને એસી બરાબર દસ હોય તો અહીંયા પાયથાગોરસના નિયમ મુજબ એસી વર્ગ બરાબર એબી વર્ગ વત્તા બીસી વર્ગ કરીએ તો એસી વર્ગ સો થશે, બીસી વર્ગ એબી વર્ગ છત્રીસ થશે. સો માંથી છત્રીસ બાદ કરીએ એટલે જવાબ આવશે ચોસઠ. ચોસઠ નું વર્ગમૂળ કાઢીએ એટલે જવાબ આવશે આઠ, એટલે બીસી આઠ સેન્ટીમીટર થશે. જીએસટી નું પૂરું નામ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ છે. સજાતીય પદો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, તેમાં જવાબ આવશે પહેલું અને બીજું એટલે બી. સોળ મીટર ઊંચાઈ ધરાવતા વીજળીના એક થાંભલાના પડછાયાની લંબાઈ દસ મીટર છે. આ જ પરિસ્થિતિમાં એક વૃક્ષના પડછાયાની લંબાઈ પંદર મીટર હોય તો વૃક્ષની લંબાઈ કેટલી થાય? તો અહીંયા સમપ્રમાણ લાગુ પડીએ તો દસ મીટર પડછાયો તો સોળ મીટર ઊંચાઈ, તો પંદર મીટર પડછાયો તો કેટલી ઊંચાઈ? તો અહીંયા ચોવીસ મીટર આવશે. અહીંયા જુઓ તો એક લાઈન આઠ ઊભી છે, બે લાઈન આડી, ત્રણ લાઈન ઊભી, ચાર લાઈન આડી, તો અહીંયા પાંચ લાઈન શું આવશે? ઊભી, એટલે જવાબ આવશે સી. બત્રીસમાં જુઓ આ બિંદુ છે ત્યાં ને ત્યાં રહેશે. જો એટલે જવાબ આવશે એ. ગુણાકાર કરો એટલે અગિયાર આડત્રીસ છસો સત્યાવીસ થશે. ચોત્રીસમાં જો અદલા બદલી થાય છે પેલા બીજાની, એટલે જવાબ આવશે બી. સમતલ અરીસા માટે આપણે જોવા જઈએ તો અહીંયા ઉપર વર્તુળ ને નીચે ચોરસ, તો એ જવાબ થશે ડી. નીચે આપેલ સંબંધના આધારે ખાલી જગ્યામાં અંક લખવાનો છે, તો પાંચ નો ઘન એકસો પચીસ, ત્રણ નો ઘન સત્યાવીસ થશે. અહીંયા સાડત્રીસમાં સી જવાબ આવશે. જો તમારું મોં સૂર્યના ઉગવાની દિશામાં હોય તો ઉત્તર દિશા તરફ હોય તો ઉત્તર દિશા કઈ તરફ હોય? ડાબા હાથ તરફ થાય ને. આપેલ પોલા નળાકારને અહીંયાથી કાપી નાખીએ તો આપણને શું મળે? આવી આકૃતિ જોવા મળશે. નીચે આપેલ શ્રેણીમાં કયું પદ આવશે? તો અહીંયા જુઓ બે ગુણ્યા બે એટલે ચાર, જો પેલા બે એક બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ ચોક બત્રીસ, બત્રીસ અઠ્ઠા બસો છપ્પન થશે. બાળકોના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? ખમ્મા. કવિન્દ્રની સાચી જોડણી એ થશે. ત્યાર પછી સૂર્યો સી થશે. સી જવાબ શું આવશે? સી. ત્યાર પછી જોઈએ શ્રોતા શબ્દનું બહુવચન શું થાય? શ્રોતા એ. बच्चों की प्रार्थनाएं बेकार नहीं जाती। वाक्य में रेखांकित शब्द प्रार्थनाएं संज्ञा का भाववाचक संज्ञा है। सांप लौटना बहुत रोना। हार की जीत કહાની પ્રકારની ઇકાઈ છે. નિમ્નલિખિત વાક્ય में રેખાંકિત શબ્દ का અવયવ, તો રામ કે સાથ એ ક્રિયા વિશેષણ અવયવ છે. નીચે પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? ભૂકંપ. સાચી જોડણી હોય તેના તેવો શબ્દ કયો? પ્રતીતિ છે. સત્તર એ હાઈકુ છે. સંધિ વિગ્રહ સાચી જોડ. શરત પ્રકોપ શબ્દ સમૂહ માટે એક શબ્દ. અડધું ડાયું અડધું ગાંડું ડાઘારીંગું કહેવાય. ધખિયા તો શું કહેવાય? ગુસ્સે થયા. ઝાડ પર દસ બાર પંખી બેઠા હતા, એમાં રેખાંકિત શબ્દનો સમાસ તો દસ અને બાર એટલે દ્વંદ્વ સમાસ થશે. સંવાદિતાનો સમાનાર્થી શબ્દ જણાવશો તો એક રાત થશે. તાંબાની તાસકને શું કહેવાય? તરપાણું કહેવાય. ચાલીસી વટાવ્યા સુધીમાં તેણીએ ઘણા તડકા છાંયડા જોયા. શબ્દ સમૂહનો સાચો અર્થ સુખ દુઃખમાંથી પસાર થયા. આપેલ ઉદાહરણના આધારે સંબંધ પ્રસ્તાવિત કરવાનો છે. ગુજરાત તો ગાંધીનગર તો મહારાષ્ટ્ર શું આવશે? મુંબઈ. પચીસ જેમ સાડત્રીસ પ્રમાણમાં છે ઓગણપચાસ જેમ છાસઠ આવશે. નીચેનામાંથી કયું જૂથનો સભ્ય નથી? તો ગાય. હું મારા ઘરની આગળ મો રાખીને દસ મીટર કઈ બાજુ? ડાબી બાજુ, પછી પાંચ મીટર ત્યાંથી જમણી બાજુ, પછી ત્યાંથી પાંચ મીટર દક્ષિણ તરફ અને પછી પશ્ચિમ દિશામાં જાઓ તો મારા ઘરની દિશા, હું મારા ઘરની કઈ દિશામાં હોઈશ? તો ઉત્તર દિશામાં થશે. હું એક ભાષામાં પી એ એન ટી, એટલે પી માટે સાત. આપણે સીધું જોઈએ એક્સેપ્ટ માટે શું થાય, તો એ માટે શું આવશે? ચાર. બે સી છે, સી માટે શું છે? પાંચ. ઈ માટે શું થશે? નવ. એટલે ચાર પાંચ પાંચ નવ વાળો ઓપ્શન છે બી, એટલે જવાબ આવશે બી. આપેલ આકૃતિમાં ત્રાજવામાં મૂકેલા રીંગણાનું વજન કેટલું થશે? હવે જો અહીંયા બસો પચાસ ગ્રામનું વજન મૂકેલું છે, અહીંયા એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ એટલે પંદરસો ગ્રામ છે, તો પંદરસો ગ્રામમાંથી બસો પચાસ બાદ થાય એટલે બારસો પચાસ આવે. સમીર એક કેકના ચાર સરખા ભાગ કરે છે. આ પૈકીનો એક ભાગ તેના ભાઈને આપે છે, બાકીનો ભાગ વધે એટલે ત્રણના છેદમાં ચાર ભાગ. એનું વજન સાતસો પચાસ છે, તો આખા કેકનું વજન એક હજાર ગ્રામ થાય એટલે એક કિલોગ્રામ હોય. પાંચ ખોખાઓ છે એ બી સી ડી ઈ. સૌથી છેલ્લા બોક્સ ઈને નીચેથી ખસેડી ઉપર મૂકવામાં આવે છે, એટલે નીચેથી ખસેડી ઉપર મૂકવું. તો બે વખત પુનરાવર્તન કરવાનું, એટલે બે વખત પુનરાવર્તન કરશું આપણે આવું, તો એ ની જગ્યાએ ઈ ની જગ્યાએ એ આવશે, પછી બીજી વખત કરશું એટલે ઈ ની જગ્યાએ બી આવશે, એટલે જવાબ આવશે એ. પ્રશ્નાર્થ વાળી જગ્યાએ જો અહીંયા સિમ્પલ છે, સાતમાંથી બે કાઢો એટલે પાંચ, ચાર ને બે છ, આઠ ને ચાર બાર, ચૌદમાં ચાર એટલે દસ, તો બાર ને છ અઢાર અને એકવીસમાંથી છ જાય એટલે પંદર, એટલે જવાબ આવશે છ. સડસઠમું જોઈએ, નીચે આપેલ આકૃતિને તેની ધરી ઉપર નેવું અંશના ખૂણે ફેરવતા કઈ આકૃતિ જોવા મળે? તો જવાબ આવશે ડી. મેલેરિયા શેનાથી થાય? તો પ્રજીવથી થશે, જવાબ આવશે સી. ત્યાર પછી પેટ્રોલિયમનું કયું ઘટક રંગો બનાવવા માટે ઉપયોગી છે? તો બિટ્યુમેન. સિત્તેરમું, સ્ટ્રો કાગળના ટુકડાને આકર્ષે એ સ્થિત વિદ્યુત બળ છે. એકબીજાના સમાંતર પચાસ સેન્ટીમીટર રાખેલા, તો એમાં આવશે અસંખ્ય. ત્યાર પછી નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? સ્ટ્રેપ્ટોમાઇસિન. દહન પ્રક્રિયા કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? તો ઉષ્મા સ્વરૂપે. ઉર્જા હોય તો ઉષ્મા જ આવશે, પણ અહીંયા આપણે પ્રકાશ પણ લઈ શકીએ. એટલે શુક્રપિંડ ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ ટેસ્ટોસ્ટેરોન. કલિકા સર્જન પદ્ધતિથી અલિંગી પ્રજનન કરતું એક કોષી સજીવ કયું છે? તો અમીબા આવશે. શું આવશે? અમીબા. કયા માધ્યમમાં ધ્વનિ પ્રસરતો નથી? તો શૂન્ય અવકાશમાં. આંખની આગળના પારદર્શક ભાગને શું કહેવાય? કોર્નિયા. કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા? તો પ્લાસીના યુદ્ધ. વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોની પસંદગી કરી? તો વિનોબા ભાવે. ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, એવું કોણે કીધું હતું? મહાત્મા ગાંધી.
મંગલ પાંડેએ ક્યાં અંગ્રેજ અધિકારીની હત્યા કરી? તો યુસન. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા ટકા છે? બે પોઈન્ટ સાત ટકા. જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટી સંભાળતા હોય તો એ શું કહેવાય? પ્રજાસત્તાક રાષ્ટ્ર. જાહેર હિતની અરજી અંગે કઈ બાબત ખોટી છે? તો કોઈ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરી અરજી કરી શકે ને અરજી કરવા માટે તો છે, એટલે એ ખોટી બાબત છે. વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ ક્યાં આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? તો સંથાલ આવશે. નીચે પૈકી ભારતનું માન્ચેસ્ટર કયું? અમદાવાદ. બાજરીના પાક માટે કયા પ્રકારની જમીન વધારે અનુકૂળ હોય છે? તો રેતાળ. બંધારણ નિર્માણ વખતે મતાધિકાર અઢાર વર્ષની ઉંમરે મળે છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા પરથી દૂર કોણ કરી શકે છે? રાષ્ટ્રપતિ. ભારતમાં કપાસનું ઉત્પાદન સૌથી વધુ કયા રાજ્યમાં થાય છે? Gujarat. Red box is smaller એટલે ડી આવશે. Find out the word having different meaning from others. તો એમાં જાયન્ટ, બિગ, ટીની અને હ્યુજ છે. એમાં ટીની છે એ નાનું છે, બાકી બધું મોટું હોય એવું દર્શાવે છે. Asha sings a song, doesn't she? Who visited the science fair? ત્યાર પછી આપણે જોઈએ પંચાણું number, How many cups of ice cream are there in this packet? જો અહીંયા આપણે arrange the story in right sentence sequence. તો અહીંયા જુઓ, હી પુટ, પેલા પહેલા તો શું થશે? A cap seller sells many cap during the day, એટલે ત્રણ number. He is tired and thirsty, એટલે બે નંબર આવશે. He want some rest, અને પછી શું આવશે? He put his bag down and sat under the tree, એટલે ત્રણ ચાર એક બે, એટલે જવાબ આવશે ડી. સાચો સ્પેલિંગ છે એડવર્ટાઇઝમેન્ટનો એ શેમાં રહેલો છે? તો એમાં છે. ત્યાર પછી Pinky, I am hungry, mummy said, તો એમાં આવશે here it is. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, Mamta is a clever, therefore she got the prize, first prize in this quiz. Mickey slapped Jumbo, યોગ્ય પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીંયા પ્રશ્ન વાક્ય આપણે બનાવીએ, Mickey slapped Jumbo. Why did Mickey slap Jumbo? Why do Mickey slap Jumbo આવશે. પંચમઢી જીવાવરણ આરક્ષિત ક્ષેત્રનું સ્થાનિક પ્રાણી કયું છે? તો ઉડતી ખિસકોલી. વિદ્યુતનું સુવાહક કોણ છે? તો પાણી. મશીનના બે ભાગ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ નથી થતો? તો માટી.
ત્યાર પછી જોઈએ આપણે નીચે પૈકી કયો ધ્વનિ મનુષ્ય માટે અશ્રાવ્ય છે? તો એકવીસ કિલો હર્ટ્ઝ. યોગ્ય ક્રમમાં ગોઠવાયેલા ઓછામાં ઓછા કેટલા ચિત્રો એક સેકન્ડમાં આંખની સામેથી પસાર કરતા તે ચિત્રમાં રહેલી વસ્તુ ગતિમાં હોય તેમ લાગે છે? તો સોળ સેકન્ડ આવશે. ખેતરમાં નીંદણને દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય? તો ખરપીયો, અને જમીનને પોચી કરવા માટે. ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ શું છે? તો હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધતું પ્રમાણ. એક વ્યક્તિને ડાયાબિટીસ, ડાયાબિટીસ માટે જવાબદાર ઇન્સ્યુલિન. એક સેકન્ડ દીઠ થતા દોલનને શું કહેવાય? આવૃત્તિ. સમતલ અરીસા પર લંબરૂપે પ્રકાશ ફેંકતા શું થાય? તો કે એનું પરાવર્તન કોણ અને આપાત કોણ બે ઝીરો થઈ જાય. અહીંયા આપણને જુઓ ખૂટતો ક્રમ આપણે કહેવાનો છે. તો ત્રણ નો ઘન, તેર નો ઘન, ત્રેવીસ નો ઘન, તેત્રીસ નો ઘન ને તેતાલીસ નો ઘન શું થાય? એક હજાર આઠસો ઓગણપચાસ. નીચે આપેલ અંગ્રેજી મૂળાક્ષરને આપણે ક્રમમાં ગોઠવીએ તો એમર એવો શબ્દ નવો બની શકે છે. હવે અહીંયા એકસો તેરમાં જોઈએ, ગમન જવર વાક્યમાં મૂળાક્ષરનો સરવાળો કેટલો થાય? તો ગમન જર, ગમન જર એટલે ન જ વર, છ ને ચાર દસ, દસ ને દસ વીસ ને એક એકવીસ થશે. સરસવ શબ્દ માટે સાચું શું? તો સ એટલે સાત, ર એટલે છ, સ એટલે સાત અને પછી પાંચ એટલે છોતેર પંચોતેર થશે. બાદબાકી કરો તો જવાબ આવશે એ. ત્યાર પછી જઈએ આગળ, તો અહીંયા ભાગાકાર કરશો જવાબ આવશે એકસો ત્રેવીસ. અહીંયા કુલ ત્રિકોણ આવેલા છે સો. શું જુદું પડે છે? અહીંયા જુદું પડે છે દૂધ. અહીંયા એક થી સો ની અંદર ત્રણ કેટલી વખત લખવા પડે? તો વીસ. એકાવન વિદ્યાર્થી હોય તો છેલ્લેથી મૈત્ર એકવીસમો ક્રમ હોય પહેલેથી, તો છેલ્લેથી કેટલામો? તો એકત્રીસમો ક્રમ થશે.